આવે તો રાજ્યમાં એક બાજુ ચોમાસાનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. છૂટો છવાયો વરસાદની આગાહી કરવામાં આવી છે. મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે, તેને લઈને વાત કરવામાં આવે વલસાડથી. વલસાડ જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ગઈકાલે રાતની જો વાત કરવામાં આવે તો ઉમરગામ તાલુકા સહિતના ગામોમાં મોડી રાતથી વરસાદ વરસ્યો હતો. મહત્વપૂર્ણ સમાચાર વલસાડથી. વલસાડ જિલ્લામાં મોડી રાત્રે વરસાદ વરસતા ઉમરગામ તાલુકા સહિતના સરહદી વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. સરહદી મહારાષ્ટ્રના ગામોમાં ગઈકાલે રાતથી મધ્યમ ગતિનો વરસાદ પડ્યો હતો, જેનાથી વાતાવરણમાં એક બાજુ ઠંડક પ્રસરી હતી. સમગ્ર રાતભર ધીમી ધારે વરસાદ પડતા ગરમીથી લોકોને રાહત મળી હતી. વલસાડની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં ગઈકાલે સાંજે જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારબાદ રાતની જો વાત કરવામાં આવે તો રાત્રે જ વરસાદી ઝાપટા પડ્યા હતા. વલસાડ જિલ્લાની વાત કરીએ તો વલસાડ જિલ્લામાં વિવિધ ભાગો જે છે ત્યાં આગળ વરસાદ પડ્યા હોવાની વાત સામે આવી રહી છે. ઉમરગામ તાલુકા સહિતના જે પણ નજીકના ગ્રામ્ય ક્ષેત્ર જે જે છે, ગામડાઓ છે, ત્યાં આગળ રાત્રે વરસાદ પડ્યો હતો. વરસાદી ઝાપટા પડતા ભારે બફારા અને ગરમી બાદ સ્થાનિકોએ ઠંડકનો અહેસાસ કર્યો હતો. આ સાથે જ કહી શકાય છે કે મહારાષ્ટ્રના ગામોમાં પણ મધ્યમ ગતિનો વરસાદ પડ્યો હતો. વધુ જાણકારી માટે ફોન લાઈન પર જોડાયા છે સંવાદદાતા રાજેશ. જી રાજેશ, જણાવશો, વલસાડમાં ગઈકાલે રાત્રે વરસાદી ઝાપટા પડ્યા, શું છે વધુ જાણકારી?
જે પ્રકારે એક ભારે ગરમી હતી અને હવે ગરમી બાદ જે છે તે વરસાદ સંતાકૂકડી રમી રહ્યો હતો. વરસાદ આ વખતે વહેલો આવી ગયો છે. ગઈકાલે મધ્યરાત્રિ આખી રાત જે છે તે મધ્યમ ગતિના વરસાદથી વાતાવરણમાં ઠંડક છે. હાલ પણ જે છે તે વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાની વાત કરીએ અને મહારાષ્ટ્રના જે આજુબાજુના ગામો છે ત્યાં ઝરમર વરસાદ શરૂ છે. વરસાદ આવવાથી એક તો છે કે જે ભારે ગરમીમાંથી લોકોને રાહત મળી છે અને આ વખતે ચોમાસું જે આ વિસ્તારની અંદર સાતમી જૂને મળી છે, પરંતુ આ વખતે ચોમાસું જે છે તે એક અઠવાડિયું કે દસ દિવસ વહેલું આવી ગયું છે અને હવે જે વરસાદી માહોલ છે એનાથી લાગે છે કે કદાચ વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ જશે.
જી રાજેશ, આપ જોડાયા, આપનો આભાર. તો વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ ગઈ એવું લાગી રહ્યું છે, કારણ કે વહેલો વરસાદ શરૂ થઈ ગયો છે. વલસાડમાં ગઈકાલે રાત્રે વરસાદી ઝાપટા પડ્યા હતા.